તમારા જે વકીલ નું વીપી મંજૂર નથી થયું કોર્ટે વીપી મંજૂર નથી કર્યું એની રિજેક્ટ કરીને બેસાડમ ને તમારે જવું થાય કોર્ટમાં બોલો હવે તમારે કોર્ટમાં જવું છે તમને બધાનું એમ લાગતું હશે કે ગુજરાતના ગૃહમંત્રીએ ઇન્સ્ટાગ્રામ પર રીલ બનાવીને એમ કહી દીધું કે કોઈ પણ ખેડૂત કે કોઈ પણ સામાન્ય નાગરિકને કોઈ પણ પ્રકારનો અત્યાચાર થાય કોઈ સરકારી અધિકારી પણ તમારી સાથે અત્યાચાર કરે તો મને ડાયરેક્ટ ફોન કરી દેવો પણ આ ગૃહમંત્રી એમનો વ્યક્તિગત નંબર આપવાનું ભૂલી ગયા રીલમાં એમણે નંબર ના જણાવ્યો ફોન કોને કરવો ફોન તો બીએ ઉપાડશે અને બીએ ઉપાડશે તો કે છે સાહેબ વ્યસ્ત છે પ્રોગ્રામમાં અથવા તો એવા વ્યક્તિનો ફોન કે સંપર્ક કરવા જ નહીં દેવામાં આવે અને અત્યારે હું જે ચર્ચા કરવા જઈ રહ્યો છું તે સાફ બતાવશે કે હવેના સરકારી અધિકારીઓ સરકાર કોર્ટને ગાંટતા જ નથી કોર્ટને કોઈ વેલ્યુ નથી આપતા જે થાય તે કરી લો કોર્ટમાં જાઓ અને કોર્ટમાં જવાનું તો કહેશે પણ એ જ કોર્ટનો જે ઓર્ડર આવે છે એ ઓર્ડર નહીં માને ખુલે આમ સરકારના અધિકારીઓ કોર્ટના ઓર્ડરનો કેવો અનાદર કરી રહ્યા છે તે હાલમાં જ જે ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યા છે એમની મરજી વિરુદ્ધ વીજ કંપનીઓ ખુલે આમ દાદાગીરી કરી રહી છે અધિકારીઓનો સાથ સહકાર લઈને અને અધિકારીઓ પણ જાણે આ કંપનીઓના પગાર ઉપર કામ કરતા હોય જનતાના પગાર પર નહીં પણ અધિકારીઓના પગાર પર કામ કરતા હોય એવી રીતે દાદાગીરી કરીને ઓફિશિયલ વ્હાઈટ કોલર દાદાગીરી જેમ વ્હાઈટ કોલર આતંકવાદ નીકળ્યો છે ને સાહેબ એમ કોલર દાદાગીરી પણ નીકળી છે વ્હાઈટ કોલર ગુનેગારી નીકળી છે એ ખેડૂતને એમ કહી રહ્યા છે વિડીયોમાં એ પણ ચાલુ વિડીયોમાં કે તમે કોર્ટમાં જજો કેજો કે અમે કન્ટેમ્પ્ટ કર્યું છે તમને છૂટ છે જે થાય તે કરી લો અમે તો કામ કરીશું કોર્ટનો ઓર્ડર નહીં માનીએ તો જુઓ પહેલા આખો વિડીયો પછી કેટલાક પ્રશ્નો પર આપણે ચર્ચા કરીએ

મને જે સૂચના મળી છે તમે એક બંધાયેલો માણસ કાયદા નિયમથી બંધાયેલા હોય બરોબર તમે કાયદામાં બોલો સાહેબ હું તો આવ્યો નો સાહેબ તમારા જરૂર વિરોધી માણસ મારા મનમાં કે અંતરમાં એવી કોઈ ભાવના ન હોય કે હું તમારું કોઈ પ્રકારનું નુકસાન બરાબર મને મારી ફરજ માટે થઈને મને મારા અધિકારીએ જે સૂચના આપી છે એ કામગીરી હું કરું પણ સાહેબ તમને અધિકારીને એવું કહી શકો કે એની માટે પણ એની માટે જ હું તમને એવું કહું છું કે પ્રાણ સાહેબ આવે જ ને

મને છે એટલે મારે સાહેબ તરત કામ ચાલુ કરવા દેવાનું બરોબર મને જે કોર્ટ કે જે કાયદેસર નિયમ પ્રમાણે થશે એટલે મારે કરવા જ દેવાનું કામ સાહેબ હું કામ કરવા કોઈ તમને ના ના પાડતો જ્યાં સુધી સાહેબ મને મનાય હુકમ હે ત્યાં સુધી હું કામ નહીં કરવા દઉં મને સાહેબ મનાય હુકમ હે તો હું નો જ કામ કરવા દઉં નહીં તમે તમારી જગ્યા સાચા છો હું તમને કોઈ જગ્યાએ એવું નથી કેતો તમે કોઈ ખોટી રજુઆત કરો છો તમારી વાત સાચી છે બરાબર તમે યોગ્ય રજૂઆત કરો છો પણ હું મારી ફરજ બજાવવા આવ્યો છું મારી ફરજ ફરજ છે તમારી હું તમે મને જે પ્રશ્ન કરો છો મારા અધિકારી આવે છે જેની મને સૂચના મળી છે સાહેબ આવે તમે આ પ્રશ્ન સાહેબ ને તો કઈ વાંધો સાહેબ આવે ત્યાં સુધી ના પાડું મને સગાઈ કે તમે એવું કામ કરીશું તમે લાયા છો તો તમે તારે કન્ફર્મ કરો હું ના પડુ છું એ તો સાહેબ કરો હું એમ પૂછ્યા સાહેબ ને આવો એમ પછી તમારી સાહેબ કોઈ તકલીફ નથી અને આમાં મને સાહેબ આવે છે કંપની થઈ ગઈ છે બરાબર મંજુર નથીપી એ મંજૂર નથી કોર્ટે છે પણ સાહેબ કામ પણ હજુ સાહેબ એફીઆર મંજૂર જ નથી પણ સાહેબ બેસાડવાનું મેસેજ કામ ના કરવા બેસાડું છે પણ ઉલ્ન કર્યું તમે માં જાઓ કરવાનું છે બરોબર મારે શું કરવાનું સાહેબ મને કોર્ટે મને હુકમ આપ્યો તમે ન કરો મારે તો સાહેબ અહીંયા જવાનું થશે મારી પાસે તો એક જ રાસ્તો હું ક્યાં કહેવું સાહેબ કે છે ને જવાનું કોર્ટમાં જવાનું ઓલું થયું બરોબર અત્યારે તમને હું નથી વાંધો તમારે કોર્ટ જવાનું થાય કે આ તમાર હુકમનો ભંગ કર્યો બરાબર અત્યારે અમને કામ કરવા દે ચાલુ છે અત્યારે બસ અત્યારે કોર્ટમાં એવો પ્રશ્ન આમાં શું ચાલુ કરવાનો તમને હુકમ તો આપો હશે ભંગ કરું છું હું તમને કહું છું બારી વિરુદ્ધ જાવ તમે સાહેબ

બોલો હવે તમારે કોર્ટમાં જવું છે કે પોલીસ સ્ટેશનમાં બોલો હવે તમારે કોર્ટમાં જવું છે કે પોલીસ સ્ટેશનમાં આ વિડિયો ધાંગદરાનો છે અને જેની વિગત હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ જેમાં એક ખેડૂત કોર્ટનો ઓર્ડર લઈને જાય છે કે સાહેબ મારા કોર્ટમાં કોર્ટનો ઓર્ડર છે મારી પાસે કે મારા ખેતરમાં તમારે કામ નથી કરવાનું મને સ્ટે મળેલો છે છતાંય કોર્ટના ઓર્ડર વિરુદ્ધ જઈને એના ઉપર કાર્યવાહી કરવાની ધમકી આપવામાં આવે છે એક કલેક્ટર કક્ષાનો અધિકારી કલેક્ટર એસડીએમ એમ કે છે ખેડૂતને કે કોર્ટનો ઓર્ડર હું નહીં માનું જો તમે વધારે અવાજ કરશો તો તમને બેસાડી દઈશ કહી કે તમને અંદર બેસાડી દઈશ મતલબ પોલીસ તંત્ર અને સરકારી અધિકારી સરકારી તંત્ર અને આ નેતાઓ અને આ કંપનીઓ ભેગા મળીને કેવી રીતે તમને ગુલામ બનાવી દીધા છે એ તમે જોઈ લો મજા આવશે તમને સાહેબ કારણ કે આપણે તો અંગ્રેજોની ગુલામી જોઈ નથી તો સેમ એ ગુલામીનો અનુભવ લો વર્ષમાં જે આપણા આપણા પૂર્વજોએ નથી કર્યું પેઢીઓએ પેઢીઓએ ગઈ એ મજા માણો મજા આવશે તમને આઝાદીની ગુલામીની કેવી મજા હોય છે એ તમને આ વિડીયોમાં જોઈને ખબર પડશે અંગ્રેજો કેવું કરતા હતા આપણી સાથે એ જ વસ્તુ અહીંયા રિપીટ થઈ રહી છે હવે આ વિડીયો જોઈને તમને ખબર પડી ગઈ છે કે જે ફાકા ફોજદારી કરે છે નેતાઓ એવી રીતે ખરેખરમાં ખેડૂતોની જાની દુશ્મન બની છે ખેડૂતોને ગાંટતી જ નથી સામાન્ય જ ખુલે આમ વીજ કંપનીઓ માટે કામ કરી રહી છે ખેડૂત જાય તેલ લેવા એનું ખેતર જાય તેલ લેવા ખેડૂતને અમે કીડી મકોડા સમજીએ છે મન ફાવે ત્યારે ઉપાડીને જેલમાં નાખી દેસુ જો વિરોધ કર્યો તો અને કોર્ટને તો ગોળીને પી ગયા છે આ લોકો કોર્ટની કોઈ વેલ્યુ નથી આ એ જ લોકો છે કે જેને તમે પ્રશ્ન પૂછો વિરોધ કરો તો એમ કે કોર્ટમાં જાઓ ને અંધ તમારો સરકારી તંત્ર નેતાઓ તમારી પોલીસ ડિપાર્ટમેન્ટ માનવા તૈયાર નથી એવી કોર્ટમાં જઈએ આ તો કોર્ટનું ન્યાયતંત્રનું સરાસર અપમાન થઈ રહ્યું છે જાહેરમાં છતાં ન્યાયતંત્ર મુંગુ બેરુ અને ગુંગુ બનીને બેઠું છે આ ન્યાયતંત્ર એમ બોલવા તૈયાર નથી આ અધિકારી પર કાર્યવાહી કરવા તૈયાર નથી અધિકારી ખુલે આમ કે છે કે જાઓ કોર્ટમાં જાઓ હું જાણું છું કે હું કોર્ટના નિયમનું ઉલ્લંઘન કરું છું તમારથી જે થાય તે કરી લઉં અને જો તમે અમારી કાર્યવાહીમાં રોકશો તો અમે તમને ઉપાડીને અમારી સત્તાનો ગેરઉપયોગ કરીને જેલમાં નાખી દઈશું તો શું આ યોગ્ય છે આ પ્રશ્ન તમારી જાતને પૂછો આ પ્રશ્ન પર હું લાંબી ચર્ચા નહીં કરું તમારી જાતને પૂછો કે કાલે ઉઠીને જો તમારી સાથે કોઈ અન્યાય થયો કોઈ સરકારી અધિકારી આવી રીતે અન્યાય કરશે તો શું તમારે કોર્ટમાં જવું જોઈએ શું કોર્ટ કોઈ ઓર્ડર આપશે તો આ અધિકારીઓ કોર્ટનો ઓર્ડર માનશે આ એક મોટો પ્રશ્ન તમારી સમક્ષ ઉભો છે હવે ગુજરાતની જનતા એ સમજવાનું છે કે આપણે આવી સરકારને શું જવાબ આપવો આ સરકાર તમને પ્રોવોક કરી રહી છે તમને જગાડી રહી છે કે જુઓ અમે તમારા પર અત્યાચાર કરીએ છીએ જાગો આંદોલન કરો ગાંધીજીના અહિંસાના માર્ગ પર ચાલીને રસ્તા ઉપર વિરોધ કરો પણ છતાંય આપણી નમાલી પ્રજા જરાય વિરોધ કરવા તૈયાર નથી ખેડૂતોના જે નેતાઓ હતા એ બધા તો કયા દરમાં છુપાઈ ગયા છે એ ખબર નથી પડતી ખેડૂતોનો એક પણ નેતા જે ખેડૂતોના નામે વોટ લેવા આવે છે તે અત્યારે ખેડૂતોની જમીનને થતું નુકસાન એ રોકવા માટે ક્યાંય આવવા તૈયાર નથી

તમારા ખેતરમાં લાઈન નાખવા માટે કાલે ઉઠીને કોઈ કંપની એમ કે મારે આ સોસાયટી જોઈએ છે તો તમારા ઘર તોડી નાખશે બુલડોઝર ફેરવીને તમારથી થાય તે તોડીને ભડાકા કરી લો એવો સ્પષ્ટ સંદેશ અને એવું સ્પષ્ટ ભવિષ્ય તમને દેખાડી રહ્યા છે પણ તમે જાગતા નથી એટલે આવી સરકારોને આવા નેતાઓને આવા અધિકારીઓને જો હટાવવા હોય આ દેશમાં રિફોર્મ લાવવું હોય આ દેશને ખરેખર પ્રગતિના રસ્તા પર લઈ જવો હોય તો એનું મૂડિયું એ છે કે આવા નેતાઓને હટાવવા પડશે પણ આ નેતાઓ જાતે નહીં હટે કારણ કે સમગ્ર તંત્ર સમગ્ર ચૂંટણી પ્રક્રિયા પણ આવા નેતાઓએ કબજે કરી લીધી છે આનો એકમાત્ર રસ્તો છે કે દરેક વ્યક્તિએ ભેગા મળીને એક જ માંગ કરવી જોઈએ ઈવીએમ હટાવો ઈવીએમ હટશે તો આ બધી જ ધાંધલી હટી જશે અને બેલેટ પર પેપર ઉપર જે ચુનાવ થશે તેમાં આ ધાંધલી મોટા પાયે નહીં કરી શકે નાના મોટા કરશે પણ મોટા પાયે નહીં કરી શકે અને પછી એવા નેતા આવશે કે જે તમારી વાત કરશે અને ખાસ પાર્ટીના નામે વોટ આપવાનું બંધ કરી દો આ વાત આંબેડકર સાહેબે પોતાના ઇન્ટરવ્યુમાં કીધી હતી બીબીસી સંવિધાન બન્યા પછી પણ કે આ દેશનું લોકતંત્ર નહીં ટકે સાહેબ કારણ કે લોકો બળદના નિશાનને જોઈને વોટ આપવાના છે અથવા તો કોઈ બળદ નેતા ને જોઈને વોટ આપવાના છે એમને એ વખતે ખબર હતી કે બળદ બુદ્ધિના નેતાઓ ભવિષ્યમાં આવશે અને એને જોઈને તમે આખા દેશમાં વોટ આપશો તો આપણી આ માંગ હોવી જોઈએ કે ઈવીએમ હટાવો સાથે સાથે આપણી માંગ હોવી જોઈએ કે પાર્ટી જ હટાવો પાર્ટીનું કલ્ચર જ ના હોવું જોઈએ અને જો હોય પાર્ટી તો માત્ર રાજ્ય કક્ષાએ કોઈ રાષ્ટ્રીય કક્ષાની માન્યતા જ નહીં આપવાની જેથી એક પાર્ટી આખા દેશ પર કબજો ના કરી લે એટલીસ્ટ રાજ્યના મુદ્દા ઉપર તો વાત થશે તો આ હવે જાગૃતિ લાવવાની જરૂર છે તમારે નહીં તો તમારા આવનારા ભવિષ્યની તો બેન્ડ વાગી ગઈ છે તમે સમજી લેજો આ ખુલ્લે આમ સબૂત તમારી સાથે મૂક્યો છે કે સરકારી તંત્રને પ્રાઇવેટ કંપનીઓ ભેગી નેતાઓ ભેગા મળીને તમારું ઘર બાર જમીન બધું છીનવી શકે છે તમે કંઈ નહીં કરી શકો કોર્ટ બી કંઈ નહીં કરી શકે ન્યાયતંત્ર ખાલી એક સોનું પૂતળું બનીને રહી ગયું છે અત્યારે જ્યાં સુધી તમારો કેસ ચાલશે ને ત્યાં સુધી તો તમારું રાહ અર્થી બી ઊઠી ગયે છે કદાચ એવું બી બની શકે તમે કોર્ટમાં ગયા તો તમારા છોકરાઓ આવી જશે તમે દિવાલ પર ઠીંગાઈ ગયા છો પણ તમને ન્યાય નહીં મળ્યો અને આ અધિકારીના છોકરા વિદેશમાં ભણી લીધા હશે આ વીજ કંપનીના પૈસાથી તમે લખી રાખજો ફરી મળીશું એક નવી સમસ્યા સાથે એક નવી માથાકૂટ સાથે એક નવી ભેજામારી સાથે ત્યાં સુધી જાગતા રહેજો અને જગાડજો લોકોને વિડીયોને શેર કરજો ને સબસ્ક્રાઈબ તો કરી જ લેજો બોસ તો તમને ખબર પડશે કે કેવા ધાંધિયા ચાલે છે ચાલો ફરી મળીશું જય હિન્દ